ડભોઈ તાલુકાના કાયાવરોહણ ગામે મહાશિવરાત્રી પર્વને લઈને ચાલતી તૈયારીઓ. શિવરાત્રી પર્વને લઈ લકુલિશ મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા તડામાર તૈયારીઓ. ડભોઈ તાલુકાના કાયાવરોહણ ગામે મહાશિવરાત્રી પર્વને લઈ લકુલિશ મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા મંદિર પરિસરની સાફસફાઈ, રંગરોગાન સહિત મંદિરને લાઇટ ડેકોરેશન, ધજા પતાકાથી સાજધાજ કરી શણગારવામાં આવ્યું છે. મંદિર ટ્રસ્ટ દ્વારા શિવરાત્રી પર્વે દર્શન માટે લોકોનો મોટો ઘસારો લેતો હોવાથી તેમજ લોકોની ભીડ વર્ષોથી સ્વયંભૂ મેળામાં પરિવર્તિત થતી હોય, કાયાવરોહણ લકુલેશ મહાદેવ મંદિરે શિવરાત્રીનો મેળો ભરાતો હોવાથી તે માટે પણ તમામ વ્યવસ્થાઓ ટ્રસ્ટ દ્વારા કરી દેવાતા તેમજ શિવરાત્રી પર્વને લઈ આગલા દિવસથી જ અનેક ધાર્મિક કાર્યક્રમો પણ થતા હોય લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ડભોઈ તાલુકાના કાયાવરોહણ મુકામે શિવરાત્રીના પાવન પર્વે લકુલિશ મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગામના યુવાનોને સાથે રાખી મંદિર પરિસરની સાફ સફાઈથી માંડીને રંગરોગાન, લાઇટ ડેકોરેશન તેમજ મંડપ સહિત નવા સાજધાજથી મંદિરને સજાવી દેવામાં આવ્યું છે. શિવરાત્રી પર્વે ડભોઈ તાલુકા સહિત દૂર દૂરથી લોકોનો કાયાવરોહણ લકુલિશ મહાદેવના મંદિરે દર્શન કરવાનો વહેલી સવારથી જ ઘસારો રહેતો હોય તે માટે મંદિર ટ્રસ્ટ દ્વારા તમામ વ્યવસ્થા કરી દેવામાં આવેલ હોવાનો તેમજ આગલે દિવસથી જ શિવરાત્રીના પાવન પર્વને લઈ અનેક ધાર્મિક કાર્યક્રમો પણ થતા હોવાથી મંદિર ટ્રસ્ટ દ્વારા ભગવાન શિવના પાવન પર્વ શિવરાત્રીને ઉમંગ અને ઉત્સાહ સાથે ઉજવવાની તમામ તૈયારીઓ કરી દેવામાં આવેલ હોવાનું જાણવા મળેલ છે. એટલું જ નહીં, ગ્રામ પંચાયત દ્વારા પણ મંદિર તરફના રસ્તાઓની સફાસફાઈ કરી દેવામાં આવી હોય ગામ લોકોનો પણ શિવરાત્રીના પાવન પર્વને લઈ ઉમંગ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કાયાવરોહણ તીર્થધામ ખાતે શિવરાત્રી પર્વને લઈ લકુલિશ મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવાઈ છે.
ડભોઈ તાલુકાનું કાયાવરોહણ ગામ, આ કાયાવરોહણ ગામ આવેલું છે. ત્યાં લકુલિશ ભગવાનનું પ્રાચીન બહુ જૂનું મંદિર છે. ત્યાં દર વર્ષે મોટા પાયે શિવરાત્રિનું આયોજન કરવામાં આવે છે. તેની તડામાર તૈયારી અહીંયા ચાલી રહી છે. અહીંયા આખો દિવસ ધાર્મિક પ્રોગ્રામો થાય છે. ખૂબ મોટી સંખ્યામાં મેળો ભરાય છે. ત્યાં આજુબાજુના ઘણા દૂર દૂરથી લોકો, યાત્રાળુઓ લોકો મેળામાં ભાગ લેવા માટે આવે છે અને આનંદ માણે છે. અને રાત્રે ગામમાંથી શોભાયાત્રા વર્ષોથી કાઢવામાં આવે છે. તે ગામના યુવાનો દ્વારા શિવરાત્રિના ભગવાનની શોભાયાત્રા કાઢવામાં આવે છે. આખા ગામમાંથી ભગવાનની શોભાયાત્રા કાઢીને ગામની બહાર વૈદ્યનાથ મહાદેવનું મંદિર છે, ત્યાં પૂર્ણાહુતિ થાય છે અને ખૂબ સારી રીતના અહીંયા શિવરાત્રિનો મહોત્સવ ઉજવાય છે. અને અહીંયા અત્યારે તમે જોઈ શકો છો, ખૂબ શિવરાત્રિની તડામાર તૈયારીઓ ચાલુ રહે છે. અને કાયાવરોહણને મિની કાશી તરીકે આપણા શાસ્ત્રોમાં ઉલ્લેખ કરેલો છે.
આ શિવરાત્રીમાં શું શું કાર્યક્રમો છે?
શિવરાત્રિમાં દિવસ દરમિયાનમાં આખો દિવસ અહીંયા ભગવાનની પૂજા થાય છે. સાંજે પ્રદોષની પૂજા ચાલુ હોય છે અને ચાર પ્રહરની પૂજા અહીંયા મોટા પાયે ઉજવાય, પૂજાનો પ્રોગ્રામ હોય છે. તે આજુબાજુથી ઘણા લોકો અહીંયા પૂજા માટે ભાગ લેવા માટે આવે છે. સુરત, અમદાવાદ, ઘણી દૂર દૂરથી લોકો આવીને ચાર પ્રહરની રાત્રિની પૂજા માટે બધા અહીંયા ભેગા થાય છે.